Our Own Gujarati Senior Citizen Friend Circle કેનેડાના આદ્ય સ્થાપક અને નડિયાદના પનોતા પુત્ર શ્રી ઘનશ્યામ પટેલના જીવન પર આધારિત ડોક્ટર ચંપકભાઈ મોદી લિખિત જીવન ચરિત્ર પુસ્તક ‘માનવતાની મહેક'નું લોકાર્પણ જસ લક્ષ્મી કન્યા વ્યાયામ શાળા, નડિયાદ ખાતે ભવ્ય રીતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર સતીન દેસાઈ પરવેશ, દીપ્તિ ગુરુ, શ્રી અરુણભાઈ શાહ, પુસ્તકના લેખક ડોક્ટર ચંપકભાઈ મોદી, શ્રી મોહનભાઈ બારોટ, શ્રી જી બી પટેલ, ડોક્ટર ચંદ્રમૌલી જોશી સહિત અનેક સાહિત્ય પ્રેમીઓ અને મહાનુભાવોએ ઉપસ્થિતિ આપી કાર્યક્રમને ગૌરવભર્યો બનાવ્યો હતો. આ પ્રસંગે વિવિધ પ્રવૃત્તિઓમાં વિજેતા થયેલી સ્પર્ધકોને એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત સેવાકીય પ્રવૃત્તિઓ અંતર્ગત અપંગ વ્યક્તિને વ્હીલચેર તથા ભૂખ્યાને ભોજન જેવી માનવ સેવાની પ્રવૃત્તિઓ પણ યોજાઈ હતી. લેખક પત્રકાર શ્રી અનવર બહાદુરપુરવાલા સહિત અનેક વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શ્રી ઘનશ્યામ પટેલ અને શ્રીમતી દેવીબેન પટેલની પિસ્તાલીસમી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે શ્રી G N Bhavsar, Voice of Mukesh દ્વારા મનમોહક ગીતોની રજૂઆત કરવામાં આવી, જેને શ્રોતાઓ તરફથી ભારે પ્રશંસા મળી. પ્રજાસત્તાક દિવસે આયોજિત આ કાર્યક્રમ ખૂબ જ સરાહનીય રહ્યો. કાર્યક્રમના ઉદ્ઘોષક તરીકે શ્રી ઇકબાલભાઈ મેમન અને શ્રીમતી તૃપ્તિબેન દવે રહ્યા હતા, જ્યારે આભાર વિધિ શ્રી હિતેશ બ્રહ્મભટ્ટે કરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।